ભગવાન શ્રી કૃષ્ણને વેણુને ઉપદેશીને જે ગીત ગાયું એનું નામ છે વેણુ ગીત. ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવનની અંદર એક સરસ મજાનું વૃક્ષ એની નીચે ઊભા હતા. પગ ઉપર પગ ચડાવી ભગવાન ત્રિભંગ લલિત થયા. કનૈયો ત્રણ જગ્યાએથી વાકો છે હો, પગેથી વાકો છે, કમરેથી વાકો છે ને ડોકેથી વાકો. એટલા માટે કનૈયાનું નામ છે ત્રિભંગ લલિત. શ્રી કૃષ્ણ વાકું મોઢું રાખી સરસ મજાની વેણુ વગાડે છે અને આ વેણુનો અવાજ ચારે બાજુ ફેલાઈ ગયો. બધી ગોપીઓ કનૈયાનું વેણું વગાડતા કનૈયાનું વર્ણન કરે છે. કનૈયો કેવો છે? તો કે બરહા પીઢમ, સરસ મજાનો મોર મુંગટ ધારણ કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણએ સરસ મજાનો મુંગટ પહેર્યા પછી બધા ગોવાળિયાઓ વિચાર કર્યો, હાલો ને ભેગા થઈને કનૈયાનો આપણે શણગાર કરીએ. અત્યાર સુધી માં યશોદા શણગાર કરતી હતી, આજે કનૈયાનો શણગાર કરવા માટે ગોવાળો આવ્યા. ગોવાળિયાએ વિચાર કર્યો, કનૈયાનો શણગાર કરવો કેવી રીતના કરવો? તો એક ગોવાળ જઈ અને ગાયોના ડોકમાં જે ઓલી રસ્સી હોય ને, એ ગાયોના ડોકમાંથી રસ્સી લઈ અને કનૈયાના ડોકમાં પહેરાવી દીધી. બીજા ગાયના ડોકમાંથી રસ્સી લઈ કનૈયાના કમરમાં બાંધી દીધી. એક ગોવાળ જઈ અને તાજા આંબાના જે પાન હતા ને એનો સરસ મજાનો મુંગટ બનાવી કનૈયાના માથે, જાણે કનૈયો જંગલી ન હોય એવો સરસ બનાવી દીધો. વળી એક ગોવાળે જઈ ગાયનું તાજું છાણ હતું, એ તાજું છાણ લઈ એની અંદર યમુનાનું જળ પધરાવ્યું અને પછી છાણ બરાબર ઘોળી અને કનૈયાના આખા કપાળમાં ગાલ ઉપર ચારે બાજુ ટપકા કરી દીધા. અને કનૈયાનો આ શણગાર થતો હતો. આકાશમાં દેવતાઓ બધા જોતા હતા. દેવતાઓ કહેતા હતા, આમ થોડો શણગાર હોય કાંઈ? કૃષ્ણ ભગવાન આકાશમાં દેવતાઓને કહે છે, આજે મારા ગોવાળિયાઓ મને શણગાર કરે છે, એને જેમ મજા આવે એમ કરવા દ્યો. આ ગોવાળિયાઓનો શણગાર છે. એકવાર ચોક્કસ કહે, ડોંગરે બાપા એમ કહેતા, એક લાલાને તમારા ઘેરે નાનું જબલું હોય ને, એ જબલું પહેરાવો તોય લાલો સ્વીકાર કરે છે. મુંગટ ન હોય ને બંસરી ન હોય તો કાંઈ વાંધો નહીં, લાલાને નાનું જબલું પણ આપો તોય લાલો સ્વીકાર કરે છે. અને અહીંયા વાત સિદ્ધ થાય છે હો. ભગવાને કીધું, તમે મને શણગાર આપો એની કરતા ગોવાળિયાઓ શણગાર આપે એ મને બહુ ગમે છે. અને પછી બધા ગોવાળિયાઓ ભેગા થઈ કનૈયાને કહે છે, હે કનૈયા, આ વેણું વગાડને, તારી વેણુથી અમને બહુ મજા આવે છે.
તો કનૈયાએ વેણું વગાડી, બધી ગોપીઓ આવી અને ગોપીઓએ સરસ મજાનું ગીત ગાયું. એ ગીતનું નામ છે વેણુ ગીત. એક ગોપી બીજી ગોપીને કહે છે, હે ગોપી, આ આંખનું ફળ શું? સાંભળજો, બહુ સરસ મજાનો ભાવ છે આમાં. એક ગોપી બીજી ગોપીને કહે છે, આ આંખનું ફળ શું? બીજી ગોપી કહે, આ જગતને જોવું. તો કે નહીં, જગતને જોવું એ તો આંખની ડ્યુટી છે. આમ આંખ ખોલો એટલે જગત દેખાઈ જાય, પણ આંખનું ફળ શું ભાઈ? કયો જોઈ? આંખનું ફળ છે, આપણે રોજ ઠાકુરજીના દર્શન કરીએ ને એ આંખનું ફળ છે. અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામ. સંસ્કૃતની મજા જો, આંખનું બીજું એ કઈ ફળ જ નથી. સવારમાં ઉઠીને આપણા દ્વારકાવાળાના દર્શન કરીએ એ આંખનું ફળ છે. બાકી આ જગતને જોવું એ તો એની ડ્યુટી છે, આંખ ખોલો એટલે દેખાવાનું જ છે. પણ વાસ્તવમાં આનું ફળ છે ઠાકુરજીના દર્શન. બીજી ગોપી કહે છે, એ ગોપી મને ઈ સમજાતું નથી, આપણે બધાય પુણ્યશાળી છીએ, દેવતાઓ પણ પુણ્યશાળી છે, પણ આ જે વેણું જે છે, વેણું, આ મુરલી જે છે, વેણું છે, એ વેણુએ કયા પુણ્ય કર્યા હશે કે ઠાકુરજી આપણને બધાને અલગ કરે છે, પણ વેણુને કોઈ દી અલગ કરતા નથી. ચોવીસ કલાક કનૈયાના કમરમાં જ વેણું હોય હો, આ વેણુને અલગ નથી કરતા. એટલે બીજી ગોપી કહે છે, આ વેણુએ બહુ પુણ્ય કર્યા છે, બહુ તપ કર્યું છે. કીધું શેનું તપ કર્યું? તો કે આ વેણું વાંસમાંથી બને ને, આ વાંસનો જન્મ જંગલમાં થયો, તડકા, છાયા, વરસાદ બધું સહન કર્યું. એક ગોપી કે એ તો બધાય સહન કરે, મોટા મોટા ઋષિમુનિઓ સહન કરે. તો કે એટલું નહીં, આ મોરલી બનાવવા વાળો, વાહળી બનાવવા વાળો એ વાંસના ટુકડે ટુકડા કરી નાખે અને પછી ધગધગતા સરિયાથી અંદર છિદ્ર કરે, અંદર હોલ કરે. ત્રીજી ગોપી કે એવું નથી, આ વેણુ કનૈયાને એટલા માટે ગમે છે કે અંદરથી વેણુ છે ને પોલી હોય, અંદરથી હાવ પોલી હોય, અને અંદરથી જે પોલા હોય ને, નિષ્કપટ હોય ને, ઠાકુરજીને એ વ્યક્તિ બહુ ગમે છે. એટલા માટે વેણુને ઠાકુરજી સદા પોતાની પાસે રાખે છે. વેણુ ગીતનો ભાવ જોજો સાહેબ. મારી કનૈયો વેણુ કેમ વગાડે છે? એક ગોપી બીજી ગોપીને કહે છે, એ કનૈયો જ્યારે વેણુ વગાડે ને ત્યારે આવી રીતના વગાડે, જાણે એવું લાગે કે કનૈયાએ વેણુને આમ ખાટલો આપી દીધો હોય, આમ વેણુ આમ હાથમાં રાખે ને, આ ભાઈ જો રાખે છે, આમ ખાટલો આપી દીધો હોય અને કનૈયો પાછા એના પગ દબાવતો હોય ને એવું લાગે, મોરલી તું હુઈ જા, મોરલી તું હુઈ જા. એટલું નહીં, કનૈયાના હોઠ ઉપર એ મોરલીને રાખે, એટલે કનૈયાના હોઠ છે ને એ મોરલીનો તકિયો છે.
એટલું જ નહીં, કનૈયાના નાકમાં રહેલી નથડી છે ને એ મોરલીની ઉપર ઓલી છત્ર હોય ને એ છત્ર છે. અને ત્રીજું, કનૈયો પોતાની આંખ ખોલે ને બંધ કરે, જાણે એવું લાગે કે મોરલીને કહે છે સુઈ જા, સુઈ જા, સુઈ જા, હું તને પવન નાખું. આ બધો ગોપી વેણુ ગીતનો ભાવ છે. આ વેણુ ગીત છે એ વાસ્તવમાં વેણુને ઉપદેશીને ગાયેલું ગીત, એટલે એનું નામ છે વેણુ ગીત.